આજે હું તમારી સાથે શેર કરવાની છું બરફી ચૂરમાની રેસીપી. બરફી ચુરમુ એ આપણી પારંપરિક મીઠાઈ છે અને જે દરેક સુપ્રસંગે બનાવવામાં આવે છે. તો પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બરફી ચુરમુ કેવી રીતે બનાવાય એ જોઈએ.
હલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. બરફી ચુરમુ બનાવવા માટે મેં 2 કપ ઘઉંનો જે જાડો લોટ આવે છે કરકરો એ લીધો છે, જે આપણે ભાખરી બનાવવા માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. અને મેં જે કપ ઉપયોગમાં લીધો છે 250 mlનો છે. તમારી પાસે જો કરકરો લોટ ના હોય તો તમે ઘઉંના રોટલીના લોટની અંદર થોડી સોજી નાખીને પણ બનાવી શકો છો, પણ જો તમારે બરફી ચુરમુ એકદમ પ્રોપર બનાવવું હોય તો ઘઉંના કરકરા લોટનો ઉપયોગ કરજો. હવે એની અંદર આપણે 4 ટેબલ સ્પૂન તેલનું મોણ એડ કરવાનું છે. તો 2 કપ જો આપણે લોટ લઈએ તો એની અંદર 4 ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું છે. એનું પરફેક્ટ મેઝરમેન્ટ છે. તો બધો જ લોટ આપણો પહેલાં તો સરસ રીતે મોણવાળો થઈ જવો જોઈએ. તો આ રીતે આપણે બધો જે લોટ છે ને એને તેલથી સરસ રીતે મોઈને તૈયાર કરી લેવાનો છે. ત્યાર પછી આપણે થોડું હુંફાળું પાણી લઈ લોટ બાંધીશું. તો પાણી સહેજ હુંફાળું હોવું જોઈએ, એટલે કે આપણે હાથેથી અડી શકાય એવું, બહુ વધારે ગરમ પાણી નથી લેવાનું. અને આપણે કઠણ લોટ બાંધવાનો છે. આપણે ચૂરમાના લાડવા બનાવીએ તો જે રીતે કઠણ લોટ બાંધીએ છીએ ને બસ એવો કઠણ લોટ બાંધવાનો છે. તો લોટ ઢીલો ના થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. અને એના માટે પાણી થોડું થોડું લેવાનું છે, જેથી આપણો લોટ ઢીલો ના થાય. આટલી સાવચેતી રાખવા છતાં જો ક્યારેક એવું થાય કે લોટ તમારો થોડો ઢીલો થઈ ગયો છે તો તમારે થોડો જાડો લોટ એની અંદર બીજો એડ કરી દેવાનો. તો આ રીતનો કઠણ લોટ બાંધી દેવાનો છે અને ત્યાર પછી આપણે એની અંદરથી મુઠિયા તૈયાર કરી લઈશું. તો આ રીતનો એક ગોળો તૈયાર કરી લેવાનો અને પછી એની અંદર આપણે મુઠિયાનો શેપ આપી અને આંગળીના નિશાન લગાવી દઈશું, એટલે વચ્ચે 4 ખાડા કરી દઈશું. આ પ્રમાણે પહેલાં તમારે લંબગોળ શેપ આપી દેવાનો અને પછી 4 આંગળીથી આ રીતે તમે પ્રેસ કરશો ને એટલે એની અંદર આ રીતનું ખાડા જેવું બનશે. એટલે આપણે જ્યારે તળીશું ને તો છેક અંદર સુધી એ સરસ તળાઈ જશે. તો આ પ્રમાણે બધા મુઠિયા મેં તૈયાર કરી લીધા છે અને આટલી ક્વોન્ટિટીમાંથી લગભગ આ સાઇઝના 9 નંગ મુઠિયા તૈયાર થયા છે અને અડધો કપ મેં પાણી ઉપયોગમાં લીધું છે. પાણીની ક્વોન્ટિટી થોડી ઘણી પ્લસ માઇનસ થઈ શકે. હવે તેલ ગરમ કરવા મૂક્યું છે મેં અને એ બહુ વધારે ગરમ નથી, સાધારણ ગરમ છે. આ રીતે તમે મુઠિયાને ફ્રાય કરવા મૂકશો ને તો એકદમ ધીરે ધીરે આ રીતના તમને બબલ ઉપર આવતા જણાશે, એટલે કે હવા થોડી તમને ઉપર આવતી જણાશે. તો બસ આટલું જ ટેમ્પરેચર આપણને જોઈએ, બહુ વધારે ગરમ તેલ ના હોવું જોઈએ, કારણ કે મુઠિયા આપણા જાડા છે તો છેક અંદર સુધી તળાવવા લગભગ 8થી 10 મિનિટ જેટલો સમય લાગશે. તો તળવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. તળવા મૂકીએ મુઠિયા પછી 2થી 3 મિનિટ પછી આ રીતે ઝારાની મદદથી એની જગ્યાને આપણે અદલ બદલ કરવાની છે, એટલે કે જગ્યા ચેન્જ કરવાની છે.
તમે જોઈ શકો છો કે મુઠિયામાં આ રીતની સરસ ક્રેક્સ આવી રહી છે, એટલે કે આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાયો છે. તો મુઠિયાને આપણે 8થી 10 મિનિટ માટે તળી લેવાના છે અને એને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું છે. જો તમે તેલમાં એને રાખી મૂકશો ને તો નીચેની જે સાઈડ છે ને એ વધારે ડાર્ક થઈ જશે અને ઉપરથી બરાબર નહીં તળાય. તો એને આ રીતે આપણે એની જગ્યા અદલ બદલ કરી અને આ રીતનો સરસ ગોલ્ડન કલર આવે અને અંદર સુધી એ તળાઈ જાય ને ત્યાં સુધી તળી લઈશું. તો 8થી 10 મિનિટ જેટલો સમય લાગે છે. તો હવે આપણે એને બહાર કાઢી દઈએ અને આ જ પ્રમાણે આપણે બાકીના જે મુઠિયા છે ને એને પણ તળી લઈશું. મુઠિયા તળાઈ જાય એટલે આપણે હાથેથી એને તોડીને ઠંડા કરી દઈશું. આપણે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાના છે, પણ જો તમે ગરમ ગરમ ગ્રાઇન્ડ કરશો ને તો ગરમ હોવાના કારણે એની વરાળ બનશે અને એમાં થોડું મોઇશ્ચર આવશે અને તમારું બરફી ચુરમુ લાંબા સમય સુધી ટકશે નહીં. તો એ વાતનું ધ્યાન રાખજો કે મુઠિયાને આ રીતે તોડ્યા પછી એને એકદમ ઠંડા થવા દેવાના છે. તો લગભગ અડધાથી પોણા કલાક પછી આપણે મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરી લઈશું. નાની નાની વાતોનું ધ્યાન રાખવામાં ના આવે ને તો મહેનત કરવા છતાં આપણને ધાર્યું પરિણામ નથી મળતું. તો આ નાની નાની ટિપ્સ તમારે ખાસ યાદ રાખવાની છે. ગ્રાઇન્ડ થઈ જાય પછી આપણે ઘઉં ચાળવાનું જે ચાળણો હોય ને એનાથી ચાળી લઈશું, એટલે એનું ટેક્સચર એક સરખું થઈ જાય. કારણ કે ગ્રાઇન્ડ કરતી વખતે કદાચ જો કોઈ ગાંગડા જેવું રહી ગયું હોય તો એ પણ ચાળણીથી આપણે ચાળીએ એટલે નીકળી જશે. તો આ પ્રમાણે આપણે એને ચાળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો વચ્ચે એક નાનો આ રીતનો ટુકડો રહી ગયો હતો, તો આપણે એને સાઈડ કરી દઈશું અને ચાળ્યા પછી તમને એકદમ સરસ એનું આ રીતનું ટેક્સચર મળી જશે. હવે એની અંદર આપણે અડધો કપ ઘી એડ કરવાનું છે. તો ઘી આ રીતે પીગાળીને લેવાનું. જો તમે થીજેલું ઘી લો તો એ બરાબર મિક્સ પણ ના થાય અને એની ક્વોન્ટિટી વધી જાય. તો 2 કપ તમે જો ઘઉંનો લોટ લીધો હોય તો એની સામે તમારે અડધો કપ ઘી લેવાનું છે, આ રીતે પીગાળેલું, અને એને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. મિક્સ કરો ને એટલે મુઠ્ઠી પડતું એ બંધાવવું જોઈએ, બસ એટલું ઘી હોવું જોઈએ. જો ક્યારેક તમને ઓછું લાગે તો તમે 1-2 ચમચી એની અંદર એડ કરીને આ રીતે મુઠ્ઠી આવે એ રીતનું એને સેટ કરી લેજો. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે ચાસણી તૈયાર કરીશું. તો 2 કપ લોટ હોય તો 1 કપ આપણે ખાંડ લેવાની છે અને એની અંદર અડધો કપ પાણી નાખીશું. આપણે 1થી 1.25 તાર જેટલી એની ચાસણી તૈયાર કરવાની છે. તો ખાંડ જ્યાં સુધી ઓગળશે નહીં ત્યાં સુધી આપણે એને સ્લો ફ્લેમ ઉપર રહેવા દઈશું અને ત્યાં સુધી આપણે જે ટ્રેમાં બરફી ચુરમુ તૈયાર કરવાનું છે એને તૈયાર કરી લઈએ. તો મેં આ રીતનું ઓડી ઇકો બેગ પેપર આવે છે એ લીધું છે, જેથી નીચે આપણે ઘીથી ગ્રીસ ના કરવું પડે. તમારી પાસે ના હોય તો તમે એને ઘીથી ગ્રીસ કરી શકો. હવે અત્યારે આપણી જે ખાંડ છે એ મેલ્ટ થઈ ગઈ છે, તો એની અંદર આપણે ઇલાયચી પાવડર નાખી દઈશું ફ્લેવર માટે. તમને ગમે તો તમે એની અંદર થોડો જાયફળ પણ નાખી શકો છો, જાયફળને ઘસીને અથવા જાયફળનો પાવડર. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર નાખ્યો છે અને આપણે 1થી 1.25 તાર જેટલી ચાસણી તૈયાર કરવાની છે.
તો લગભગ આ રીતના બબલ આવે એટલે પછી 2 મિનિટ ઉકળે એટલે આપણે ચેક કરીશું. તો ચાસણી માટે આપણે એક પ્લેટમાં થોડી ચાસણી કાઢી દઈશું અને ચાસણી હંમેશા થોડી ઠંડી થાય પછી જ ચેક કરવાની હોય. તો 30 સેકન્ડ એટલે અડધી મિનિટ રહેવા દેશો, પછી જોશો તો આ રીતનો એક તાર તમને બનતો દેખાશે. તો એકથી સવા તારા, એક તાર અને સહેજ એની અંદર જાડાઈ છે એટલે કે સવા તાર જેટલી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો આ સ્ટેજ ઉપર આપણે એની અંદર અડધો કપ જેટલો મોળો માવો ઉમેરવાનો છે. માવો ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે, તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો, પણ માવો એડ કરશો ને તો એનો સ્વાદ ખૂબ સરસ આવે છે. જો ના હોય તો તમે એડ નહીં કરો તો પણ ચાલશે. માવાને આપણે ચાસણીની અંદર પહેલાં બરાબર મિક્સ કરી લઈશું અને મિક્સ થઈ જાય પછી આપણે મુઠિયા ગ્રાઇન્ડ કરીને રાખ્યા હતા એ એની અંદર એડ કરી દેવાના છે. પહેલાં જ્યારે ઘરમાં શુભ પ્રસંગ હોય ને તો લાડવા અથવા તો બરફી ચુરમુ અવશ્ય બનાવવામાં આવતું અને અત્યારે આપણી આ પારંપરિક મીઠાઈ લગભગ વિસરાઈ ગઈ છે. હવે એની અંદર એડ કરી દીધા પછી આપણે ઝડપથી એને મિક્સ કરી લેવાનું છે, નહીંતર ચાસણી છે ને આગળ જશે અને આપણું જે બરફી ચુરમુ છે એ સોફ્ટ નહીં થાય. તમે જો માવો નાખીને બરફી ચુરમુ બનાવો ને તો 4થી 5 દિવસ સુધી તમે એને બહાર રાખી શકો છો. જો ઠંડીની સિઝન હોય તો તમે એને 12 અઠવાડિયા સુધી પણ રાખી શકો છો. તો અત્યારે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને હવે ફટાફટ આપણે એને જે મોલ્ડ છે એમાં ઠારી દઈશું. તમને જો ચેક કરવું હોય તો તમે આ પ્રમાણે થોડું મિશ્રણ હાથમાં લઈને ચેક કરી શકો. ગોળો વળે એવી એની કન્સિસ્ટન્સી થવી જોઈએ. તો ફટાફટ આપણે એને આ મોલ્ડની અંદર સેટ કરી દઈએ. તમારે જે સાઇઝના પીસ બનાવવા હોય એ પ્રમાણે તમારે મોલ્ડની હાઇટ લેવાની અને મોલ્ડ ના હોય તો તમે કોઈ પણ થાળીની અંદર પણ એને ઠારી શકો. એનું લેવલ કરી લઈશું અને ગાર્નિશિંગમાં આપણે ઉપર થોડી પિસ્તાની કતરણ નાખીશું. તમે બદામની કતરણ પણ નાખી શકો, થોડું ડેસિકેટેડ કોકોનટ એ પણ તમે નાખી શકો, અથવા તો બુરુ ખાંડ પણ તમે ઉપર એનું એક થર કરીને લગાડી શકો છો. સ્પેચ્યુલાથી આ રીતે થોડું પ્રેસ કરી દઈએ જેથી આપણી પિસ્તાની કતરણ એમાં સરસ રીતે સેટ થાય અને જ્યારે કટ કરીએ ને તો બહાર ના આવે. હવે રૂમ ટેમ્પરેચર ઉપર એને લગભગ 1થી 1.5 કલાક રહેવા દઈશું જેથી એ સરસ ઠરી જાય. ત્યાર પછી આપણે એના પીસ તૈયાર કરીશું. તમારે જે સાઇઝ કરવી હોય એ પ્રમાણે તમારે પહેલાં આ રીતે નિશાન લગાડી દેવાનું અને પછી કટ કરી લેવાનું. આપણે આ રીતનું પેપર લગાડ્યું હતું તો પેપર જ તમે આ રીતે ઉપર લેશો ને તો આખું એ બહાર આવી જશે અને એકદમ સરસ એના પીસ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણે એને એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે આપણી આ પારંપરિક મીઠાઈ બરફી ચુરમુ ચોક્કસથી ટ્રાય કરો. ગાર્નિશિંગમાં અત્યારે હું થોડી ગુલાબની પત્તી આની પર લગાડીશ. જો તમને રેસીપીનો વીડિયો પસંદ આવ્યો છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને ચોક્કસથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.